ભાઈ, આમ ભલ્યો નહીં ને ગોદડો. હું લે ફોટા પાડે. આ જો કરે.
આ ભાઈ મમરા પર દીધા.
પકડી લે.
પેપ્સી પાર્ટી હો.
પેપ્સી ને કોક નામ થાય, બાજુ નાચ કરે.
ચોપડા દ્વારકાધીશ હોટલ.
સોડા પીતા હોય તો કોક ને આ લાગે. કોઈ દી નો ધંધા કરે.
નો કરે, નો કરે. બાય લાગી ગયો. અત્યારે જો સાદા કેમિકલ નખાઈ ગયું છે ગાડીમાં. ડુગુભાઈ આપણા કેમિકલ નાખે છે આપણી ગાડીમાં. દોસ્તો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસો પછી બ્લોગ બનાવવા જઈ રહ્યો છું અને એ પણ ગુજરાતીમાં આપણો પહેલો બ્લોગ છે, તો જોવાનું ભૂલતા નહીં, તમને બહુ મજા આવશે. અને વિડીયો સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વાગ્યા છે સવારના 8 અને આપણે કરીમનગરનો ટ્રીપ હતી. રિટર્નમાં આપણે વરંગલથી મરચાં ભરેલા છે. અત્યારે મહારાષ્ટ્રમાં ભૂસાવલ પહોંચવામાં છે. વરંગલથી મરચાં ભરે ત્યારે જ બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરવાની ગણતરી હતી, પણ વરસાદ એટલો હતો અને આપણે માલ ભર્યો છે, હાઈટ વાળો મરચાં છે, એટલે બ્લોગ શૂટ નહોતો કરી શક્યો. અત્યારે મલકાપુરથી નીકળ્યા એટલે ઈચ્છા થઈ કે લાવો અત્યારે ચાલુ કરી દઈએ બ્લોગ, એટલે ચાલુ કરી દીધો છે દોસ્તો. હવે કોશિશ કરીશું કે રેગ્યુલર બ્લોગ આવે આપણા. ગણતરી તો ધુલિયા જલગાંવ થઈને જવાની છે, નવાપુર, પણ સાથે ચાર ગાડી છે બીજી, તો એ બધા ના પાડે છે કે ખર્ચો વધી જાય, તો આપણે શિરપુર ચોપડા થઈને જતા રહીએ, પોલીસવાળા હેરાન કરશે, હાઈટવાળો માલ છે, આવી બધી વાતો છે. તો કાંઈ વાંધો નહીં, આપણે શિરપુર ચોપડા થઈને જતા રહીએ, બીજું શું હોય. તો ભૂસાવલ પહોંચી ગયા છે, હવે અહીંયાથી શિરપુર ચોપડા થઈને નીકળી જઈશું. આપણે ચોપડા બાજુ ટર્ન મારવાનો છે. હવે રોડ સિંગલ ચાલુ થઈ ગયો, માવો ખાઈ લો ગયો. હવે આવશે રોડ સિંગલ. સિંગલ રોડમાં ગિયર મારવાના જ આખો દિવસ આજે. માવો બનાવેલો તૈયાર જ પડ્યો છે, ખાવાનો જ બાકી છે ખાલી. હવે અહીંયાથી સિંગલ રોડ આવશે એટલે પહેલા માવો ખાઈ લઉં. તાપી નદી હો, તાપી નદી આ. અને આપણે એકલા જ હોય હો, કોઈ હારે હોય જ નહીં.
માવો બાવો ખાઈ લીધો છે ને સિંગલ પટ્ટીમાં ચડી ગયા છે. માવો ખાઈને સિંગલ પટ્ટીમાં ચડી ગયા છે ને જો આ તાપી નદી સુરત આવે ને એ. અત્યારે આપણે હેવલ ગામમાં પહોંચી ગયા છે. હવે હેવલ ગામ બહાર નીકળીને ચાની હોટલ છે, ત્યાં બધી ગુજરાતની ગાડીઓ રહે છે, રાખે છે બધા ત્યાં. ત્યાં આપણે ઊભા રહીશું, ત્યાં ચા નાસ્તો કરીશું અને પછી નીકળીશું ત્યાંથી. આ હેવલ ગામ છે. આ રોડ ઉપર બે ચાર ગામડા એવા આવે છે, ફૂલ ટ્રાફિક હોય. અત્યારે જો હેવલ ગામમાં હેવલ હોટલે પહોંચી ગયા છીએ. જો આ રહી પાછળ હોટલ. હવે ત્યાં ચા નાસ્તો કરીશું. ચા નાસ્તો કરીને પછી નીકળીશું. જો ત્યાં સામે ગાડીઓ પડી ને હાઈટવાળી, ત્રણ ગાડીઓ આપણી હારોહાર છે.
હતો ને એ હું એમાં જ નહોતો આવ્યો. લ્યો ને ચોખ્ખું કહું, મારે કોઈ તકલીફ નથી. મેં કીધું આ કાંઈ આપણે એને બોલે નહીં, ત્યાં જવું.
હાલે તાર માવા ખાવા. આપણે ચા નાસ્તો કરી લીધો છે, હવે નીકળીશું અહીંયાથી. માવો બાવો બનાવી લેવી, માવો બાવો બનાવીને નીકળીએ અહીંયાથી. માવો બનાવશું હવે, માવો ખાઈને ચડવાનું છે રોડે. વાહ, રોડ તો લાગે છે નવો બનાવી દીધો હોય એમ, પછી આગળ જઈને ખબર પડે શું છે એમ. અત્યારે તો માવો બનાવું છું. લાલો કોઈને ખાવો હોય તો મેસેજ કરજો, કોમેન્ટ કરજો. આ બધી ગાડીઓ આપણી હારે છે હો. હજુ એક બાકી છે, ક્યાં રહી ગયો? બધાને હાઈટ ભરેલી છે, મરચા ભરેલા છે. ચાર ગાડીઓ હારો હાર છે, નીકળીએ છે અહીંયાથી. હવે માવો બની ગયો છે ને માવો ખાઈએ છે. આ રોડે ગાડી લઈને આવ્યા પણ બહુ વાંધો નહીં આવે, રોડ તો વ્યવસ્થિત બનાવી દીધેલો છે નવો, ક્યાંય ખાડાવાળા કાંઈ છે નહીં. દોસ્તો, આપણે ચોપડા વટીને દ્વારકાધીશ હોટલે પહોંચી ગયા છે. આ હોટલે ગાડીઓ રાખી દીધી છે ઝાડ નીચે.
ભાઈ આમ ભલ્યો નહીં ને ગોદડો હું લે ફોટા પાડે. લે આ જો કરે.
આ ભાઈ મમરા પર દીધા.
પકડી લે.
પેપ્સી પાર્ટી હો,
પેપ્સી ને કોક ને આમ થાય, બહાર જઈને હાથ કરે છે.
ચોપડા દ્વારકાધીશ હોટલ.
સોડા પીતા હોય તો કોક ને આ લાગે. કોઈ દી નો ધંધા કરે.
હોટલે જમી લીધું છે ને હવે નીકળીશું અહીંયાથી.
અત્યારે 1:30 વાગી ગયા છે. ચોપડા દ્વારકાધીશ હોટલેથી હવે નીકળીએ છીએ. આ ગાડી રહી એમાં વરસાદના પાણીના લીધે પાણી અંદર જવાની બીક લાગતી તો તાડપત્રી ખોલીને ચેક કર્યું, એ બધું કર્યું એટલે થઈ ગયું છે મોડું. વાગી ગયા છે 1:30, હવે નીકળે છે હોટલેથી. તો 4 વાગી ગયા છે અને હવે અત્યારે આપણે શારદા પહોંચી ગયા છે 4 વાગે. આ ઉમિયા હોટલે આવીને ઊભા છે. હવે અત્યારે ગાડીમાં કેમિકલ ઓછું છે, તો આ કેમિકલવાળો ભાઈ કેમિકલ લેવા ગયો છે આઈસરનું, એ હોટલ પર મળે છે. તો કેમિકલ લઈને આવે એટલે કેમિકલ નાખી દઈએ. પહેલાં ચા પાણી પી લઈએ, થોડીક વાર રોકાઈએ, ગાડીને આરામ મળી જાય, પછી નીકળીશું અહીંયાથી. આ તો સાતવાળી ગાડીઓ બધી ઊભી જ છે અહીંયા. હજુ એક ગાડી પાછળ છે, આવી નહીં.
બાય લઈ જવા.
અત્યારે જો સાદા કેમિકલ નખાઈ ગયું છે ગાડીમાં. ડુગુભાઈ આપણા કેમિકલ નાખે છે આપણી ગાડીમાં. હોટલેથી ચા પાણી પીને તો નીકળી ગયા. હવે શારદા ગામમાં પહોંચવા આવ્યા છે. શારદા ગામમાં અહીંયાથી ડાયરેક્ટ જે પ્રકાશાવાળો રોડ છે એ રોડ બંધ કરેલો છે, વચ્ચે નાળું નબળું છે એટલે હવે અહીંયાથી આમ બાયપાસમાં થઈને જવું પડશે. એ સીધો રોડ પ્રકાશા નીકળે છે, બીજો રોડ છે અંદર ગામડાના રોડમાં થઈને. અહીંયા આગળ જ્યાં ત્રણ રસ્તા પડે, આ ત્રણ રસ્તામાંથી સીધો રોડ પ્રકાશા જાય છે, પણ એ રોડ બંધ કરેલો છે, નાળાનું કામ ચાલુ છે એટલે આપણે અહીંયાથી આમ બાયપાસમાં થઈને જવું પડશે. પોલીસવાળા હતા એટલે આપણે વિડીયો બંધ કરી દીધી હતી, પણ આપણે સાદા બાયપાસમાં ચડી ગયા છે. હવે આ રોડ જાય છે એમપીમાં સીધો, પણ આપણે અહીંયા આગળથી આમ પ્રકાશા બાજુ ટર્ન મારી લેવાનો છે એટલે સીધા પ્રકાશા નીકળી જશું. આ ગામડાનો રોડ છે, પેલો રોડ જે હતો એ સીધો પ્રકાશા નીકળે, પણ એ રોડ પર નાળું નબળું થઈ ગયું છે એટલે એ રોડ બંધ કરી દીધેલો છે. સાદા બહાર નીકળી ગયો છું અત્યારે. હવે 1-1.5 કલાક થયું બહાર નીકળતા. બહુ સિંગલ રોડ છે, બહુ સિંગલ રોડ છે, બહુ હેરાન થવાય છે. કોઈ આવતા હોય તો આ બાજુ આવતા નહીં ભાઈ, ધુલિયા થઈને નીકળી જજો, નવાપુર બોર્ડર થઈને. આ બાજુ કોઈ આવતા નહીં, રોડ બહુ ખરાબ છે. રોડ સારો છે પણ ક્યાંય ખાડા વાળા એવું કાંઈ છે નહીં, પણ સિંગલ રોડ છે ને સાદા બાયપાસ આપેલો છે પ્રકાશ આવવા માટે. એ રોડ પર બહુ હેરાન થઈ જવાય છે. કોઈ આવતા હોય તો આવતા નહીં ભાઈ. જો હું 1.5 કલાક અહીંયા પ્રકાશ આવવા નીકળ્યો ત્યારે દોસ્તો ફાઇનલે હું બોર્ડરે પહોંચી ગયો છું. અહીંયા હોટલ છે, હોટલે પહોંચી ગયો છું બોર્ડર પાસે. આ હોટલ છે સામે. હા, આપણી ગાડી ચડી ગયો છું. હવે પાછળ બીજી ગાડીઓ બધી પાછળ છે ને એની વાટે ઊભો છું. આવે પછી ચા નાસ્તો કરી જાય. નાસ્તો શું સવારે અમદાવાદ ગાડી ખાલી કરવાની છે. અત્યારે આખી રાત આજે ગાડી ચલાવવાની છે. બોર્ડર આવી ગયો. કાંટાની લાઈન છે. મહારાષ્ટ્રની બોર્ડર પાસ કરી લીધી છે. હવે આપણે થોડી વારમાં ગુજરાતમાં આવી જઈશું. જો આવો સિંગલ રોડ છે અત્યારે. જો આ છે ગુજરાત બોર્ડર, બંધ થઈ ગઈ છે. આપણે ગુજરાતમાં એન્ટર કરી ગયા છે હવે. આ ગુજરાત બોર્ડર જે બંધ થઈ ગઈ છે ને એ. અહીંયાથી ડેડિયાપાડાનો ઘાટ ચાલુ થશે હવે. સવારના વાગ્યા છે 5 અને આપણે પહોંચી ગયા છે રાજપીપળા. હવે ગાડી સવારે 9 વાગે, 9 વાગ્યાની આજુબાજુ અમદાવાદ પહોંચાડવાની છે ખાલી કરવા માટે. એટલે ટાઈમ બહુ છે ઓછો, ઓછો ટાઈમ છે અને ગાડી પહોંચાડવામાં થઈ જાય એમ છે મોડું, અને વિડીયો બનાવવાનો ટાઈમ રહે એમ નહીં. અને એમ પણ વિડીયો બનાવવા જઈશું તો બી આ વિડીયો થઈ જશે બહુ લાંબો. એટલા માટે આ વિડીયોને કરીશું અહીંયા ઘડી ખતમ અને મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં વિડીયો જોવા માટે કરી લો આપણી ચેનલ ગુજરાતી ટ્રકર્સને સબસ્ક્રાઈબ, અને વિડીયો સારી લાગે તો લાઈક કરો, શેર કરો. જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સર કોમેન્ટ કરો. આ વ્લોગને કરીએ અહીંયા ઘડી ખતમ. મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.